સેવા જ છે મારા હાટુ તો. 12 વર્ષ થઈ ગયા મને અહીંયા, આ એક જ ભાવમાં 10 રૂપિયામાં. સાહેબ, આપણે પૌવા ને બટરમાં બનાવી 10 રૂપિયામાં.
અને આ ગલી સવારથી ચાલુ થઈ જાય છે અને બપોર સુધી ધમધમાટ ચાલુ જ હોય છે.
સવાર સવાર દિલ્હી ચાટ હોય, સમોસા રગડા હોય, દાળ પકવાન હોય.
દાલ વડા, મેંદુ વડા, ઇડલી, મસાલા ઢોસા, સાદા ઢોસા.
સવારની ચા અને સવારનો નાસ્તો, એના વગર તો સવાર અધૂરી જ છે, સાચું કે નહીં? હેલો મારા રાજકોટના લોકો, તો કેમ છો? તો બધા મજામાં? પહેલા તો મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત અને જય શ્રી કૃષ્ણ. તો ભાઈ સવારનો પોરો એટલે ઘરે બધા ચા નાસ્તો, મમ્મીના હાથની ભાખરી અને ઘણું બધું નાસ્તો કરતા જ હોય. પણ કહેવાય ને કે આપણા ફેમિલી મેમ્બર જ્યારે ઘરે ના હોય ત્યારે આપણે સવારમાં નાસ્તો કરવો હોય તો રાજકોટમાં કઈ જગ્યાએ જવું? તો એમાંથી એક જગ્યા છે અમારા રાજકોટની લીમડા ચોકવાળી ગલી, કે જ્યાં છે ને ભાઈ તમને 10 રૂપિયાના પૌવાથી માંડીને દાળ પકવાનથી માંડીને ઘૂઘરાથી માંડીને કહેવાય ને રગડાથી માંડીને સમોસાથી માંડીને ઈડલી સાંભરથી માંડીને, હું બોલી બોલીને થાકી જઈશ પણ વસ્તુ નહીં ખૂટે એટલું બધું મળી જાય. બોલો અહીંયા. તો ચાલો આજે હું તમને લીમડા ચોકવાળી ગલી બતાવું કે જ્યાં છે ને ભાઈ સવાર સવારમાં બેસ્ટ નાસ્તો મળી જાય. બાજુમાં બસ સ્ટેન્ડ છે, આ બાજુ બધી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસો છે અને નિયર બાય ઘણી બધી કોલેજો છે કે ભાઈ તમે લીમડા ચોકની આજુબાજુ રહેતા હોય તો તમારે સવારમાં નાસ્તાનું બેસ્ટ ઓપ્શન આ ગલી. તો ચાલો મારી સાથે. મારી પાછળ તમને દેખાશે હશે 10 રૂપિયાના પૌવા. અત્યારે કોઈ 10 રૂપિયામાં ચાય નથી પાતું, બોલા કાકા 10 રૂપિયામાં પૌવા ખવડાવે. હવે કાકા શું કામ 10 રૂપિયાના પૌવા ખવડાવે છે એ આપણે એ કાકા પાસે જાણશું. પણ 10 રૂપિયામાં પૌવા ખવડાવવા બહુ આમ કહેવાય ને બહુ અઘરી વાત છે. એમાં કઈ કાકાને વધે છે કે નહીં પૈસા, કે સેવા માટે ખવડાવે છે કે ઘણું બધું. તો ચાલો મારી સાથે એ કાકા પાસે છે 10 રૂપિયાના પૌવા વાળા કાકા, ચાલો મારી સાથે. હું કે કાકા મજામાં?
મજામાં સાહેબ?
આ 10 રૂપિયાના પૌવા તમે સેલ કરો છો, એ કયા કારણથી સેલ કરો છો અને સેવા માટે કે કઈ મળે છે કે નહીં?
હા, આ સેવા જ છે મારા હાટુ તો. અહીં નિશાળ છે, 5 થી 6 નિશાળ છે, અને છોકરા બધા આપણી પાસે ખાવા આવે, રિસર્ચ પડે ને એટલે. અને અમુક લોકલ રિક્ષાવાળા આવે, બધા આવે, નાના માણસ.
કેટલા ટાઈમથી તમે સેલ કરો છો?
હું 12 વર્ષ થઈ ગયા મને અહીંયા, આ એક જ ભાવમાં 10 રૂપિયામાં.
કહેવાય ને કે અત્યારે પૌવાની ડીશ આપણે લેવા જઈએ તો 40 થી 50 રૂપિયા ભાવ હોય છે, તો તમે 10 રૂપિયામાં સેલ કરો છો તો એમ.
30 હા હોય છે. મને 2 રૂપિયા મળે એટલે સંતોષ છે સાહેબ. અને મારે છોકરાની ગરાકી જાજા ભાગે છે.
અને સવારમાં તમે કેટલા વાગે આવો છો ને કેટલા વાગે?
સવા 7 થી 12 વાગ્યા સુધી.
12 વાગ્યા સુધી બધો માલ પતી જાય છે તમારો?
આ બધો માલ પૂરો થઈ જાય છે.
અને અહીંયા તમે કાકાનું સેટઅપ બતાવો. જો તમે આ બાજુ છે પૌવા ગરમા ગરમ, આ બાજુ છે ડુંગળી અને ઓલી બાજુ કાકા છે ને રિક્ષામાં મસ્ત બધું સેટઅપ કર્યું છે. જો તમે આ બધું તમે આખા દીમાં કેટલા ડબ્બા લઈ આવો છો?
હા, 3 ડબ્બા કાઢું છું હવે આખા દિવસ.
આખા દિવસમાં 3 ડબ્બા.
હા, સવાર 7થી 12 વાગ્યા સુધીમાં.
અને તમે એકલા જ બનાવો છો કે ઘરે કોઈ હેલ્પ કરે છે?
હું ખુદ એક જ.
અને કેટલા ટાઈમથી તમે અહીંયા સેલ કરો છો?
હું 12 વર્ષથી સેલ કરું છું.
12 વર્ષથી સેલ કરો છો. તો તમને આ કોન્સેપ્ટ અને આઈડિયા કેવી રીતના આવ્યો કે મારે આ બધું સ્ટાર્ટ કરવું છે આવી રીતે?
હું પહેલાં કેલેન્ડરમાં હાલતો ને એ ટાઈમમાં આપણે ઇન્દોરમાં પૌવા જોયા હતા કે ઇન્દોરમાં બધા પૌવા બનાવે છે. એ ટાઈપનું આપણે સેટઅપ ગોઠવું છે કે ભાઈ પૌવા આપણે વેચવા છે. કે
મેઇન મારે એ કહેવાનું હતું કે તમે કેટલા ટાઈમ સુધી આ પૌવા વેચશો? કે
બિઝનેસ છે આપણો, ગમે ત્યાં લગી કરી શકીએ છીએ. પ્રોફિટ છે એટલે કરવાનું જ છે આપણે.
ટૂંકમાં તમને 10 રૂપિયામાં તમને પ્રોફિટ મળી જાય છે.
10 રૂપિયા 2 રૂપિયા 2 રૂપિયા પ્રોફિટ મળી જાય છે આપણે.
અમુક લોકો એમ કહેતા હોય કે 30-40 રૂપિયાની ડીશ અમે પૌવા વેચીએ છીએ તો અમે કહેવાય ને અમને પૈસા નથી મળતા.
હું 400થી 450 ડીશ કાઢું છું.
તો
2 રૂપિયાના હિસાબે મને પૈસા વધી જાય છે અને મારું રોજ નીકળી જાય છે.
તમે શું કહેશો લોકોને સવારમાં નાસ્તો પૌવા માટે કે ભાઈ સવારમાં શું કામ પૌવા ખાવા જોઈએ?
સારામાં સારો નાસ્તો છે, તાજો અને ફ્રેશ માલ. કોઈ દી વાસી આપણે ખવડાવતા નથી. 12 વર્ષથી કોઈ દી વાસી ખવડાવ્યા નથી અને ફ્રેશ માલ બનાવી છે. મારે જેટલો માલ બનાવો બધો પૂરો થઈ જાય 12 સાડા 12 લગીમાં.
10 રૂપિયાની પૌવાની ડીશ છે અને વધારે જોતા હોય થોડા ઘણા તો તમે આપી દો.
ખવડાવી દઈએ એમને, આપણે એમાં ટેન્શન ન લેવાનું છે.
ખાઈ જાવ ને ભાઈ, તમારે એ ઘટે જ્યાં દ્વારકાધીશની દયા.
ઓકે ઓકે
ચાલો હાલો, તમને એક ડીશ બનાવીને ખવડાવો. હાલો.
સાહેબ, આપણે પૌવા ને બટરમાં બનાવી 10 રૂપિયામાં.
ઓહો, બટરમાં.
હા, બટરમાં. આખું કામ ઓઇલમાં 30 રૂપિયામાં 40 રૂપિયામાં પૌવા વેચે છે ને આપણે 10 રૂપિયામાં ખવડાવી છીએ. એકવાર ખાય એટલે ગ્રાહક બીજી વાર આવે આપણી પાસે દોડીને.
બટર પૌવા તો એક છે ને અમારા માટે બટર પૌવાની ડીશ બનાવી દેજો.
બટર પૌવા. ઓકે સર, હા,
જો આ છે ભાઈ અમારા બટેટા પૌવાની ડીશ ને આવી ગઈ છે ભાઈ.
બટર પૌવા.
હા, બટર પૌવા એમ આવી ગયા.
હા, બટર પૌવા બટરથી જ વઘાર કરી છે આપણે.
ઓહો, મતલબ તમે 10 રૂપિયામાં બટરથી વઘાર કરીને પૌવા આપો છો.
બટરથી વઘાર કરી ખવડાવી છે.
શું વાત છે ભાઈ, સરસ સરસ. મને એમ લાગ્યું હતું કે તમે અલગથી બટર પૌવાની ડીશ વેચો છો.
નહીં, અલગથી બટર ન આવે. ચાલો સાહેબ, કાંદા વગર લો સર.
હાલો તો ભાઈ આપણી પૌવાની ડીશ આવી ગઈ છે અને આપણે ટેસ્ટ કરી અને તમને હાલો ટેસ્ટ જણાવું. તો મારા હાથમાં તમે જોઈ શકો છો આ પૌવાની ડીશ છે, 10 રૂપિયાવાળા પૌવાની ડીશ. આમાં ડુંગળી છે, બુંદી છે, પછી કહેવાય ને મસ્ત ગરમા ગરમ પૌવા છે અને આ કોથમીર છે અને માથે છે ને ભાઈ મસ્ત મસાલો છે. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ અને તમને ટેસ્ટ જણાવું. પહેલાં થોડું મિક્સ કરી લઈએ. પૌવા છે ને ગરમા ગરમ સ્પાઈસી છે. મને કોથમીરનો ટેસ્ટ આવ્યો, ગરમા ગરમ પૌવા છે, બુંદીનો ટેસ્ટ આવ્યો અને કહેવાય ને ધીમે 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 તમને ડુંગળીનો બી ટેસ્ટ આવી જશે. હજુ આ લીમડો આપણે વિના હોય યાર ટ્રાય કરીએ.
હવે ને થોડીક મીઠાશ આવે પૌવામાં. એમાં જે આ મસાલો હોય ને અપ્રતિમ. મસાલા અરે મેં પેલી બાઈટ લીધી ને તો જોરદાર મજા આવી ગઈ. મસાલો હાર તમે પૌવા ખાશો ને તો અલગ ટેસ્ટ આવી જશે. અને કહેવાય ડુંગળી અને બુંદી હાર તમે પૌવા ખાશો ને એમાંય અલગ ટેસ્ટ આવી જાય. અને સિંગલ રીતે ખાશો ને તો સ્વીટ વાળો ટેસ્ટ આવશે. મતલબ ત્રણ ફ્લેવર આવે છે બોલો 10 રૂપિયાના પૌવામાં. મારી નજરે તો કહેવાય ને 10 રૂપિયામાં બહુ સારો નાસ્તો છે અને કહેવાય ને ફૂલ જોરદાર બનાવેલું છે અને ચોખાઈ બી બહુ જોરદાર છે. અને 10 રૂપિયામાં ભરપેટ પૌવા તમને મળી જાય છે અને એમાં તમને વેરાયટી જોઈ લ્યો, કંઈ ઘટે એમ નથી. મને તો મજા આવી ગઈ. હું તો હજી એક ડીશ લેવાનો છું. તમે અહીંયા આવજો અને કોમેન્ટમાં કરજો કે તમે કેટલી ડીશ ખાધી. હાલો હું પૌવા ખાઈ લઉં પછી તમને મળું. તો ભાઈ છે ને મેં તો પૌવા ખાઈ લીધા અને 10 રૂપિયાના પૌવામાં હું ધરાઈ ગયો, મજા આવી ગઈ, મારો સવારનો નાસ્તો થઈ ગયો બેસ્ટ. તો રાજકોટના લોકોને મારે એટલું જ કહેવું છે કે તમે લીમડા ચોક આજુબાજુ રહેતા હોય અથવા લીમડા ચોક આજુબાજુ આવતા હોય તો આ કાકા પાસે છે ને ભાઈ મુલાકાત લેવી. 10 રૂપિયામાં અપ્રતિમ પૌવા ખવડાવે છે ને એ બી ભાઈ જોરદાર. ને એનો મસાલો તો મને તો ભાઈ મસાલો જોરદાર ગમ્યો. એમાં મસાલો માથે મેં વધારે નખાવ્યો હતો, મસ્ત માથે પછી લીંબુ નીચેડ્યું હોય ને કઈ ઘટે નહીં, મજા આવી જાય. હાલો આપણે હવે કાકા પાસે જઈએ. તો કાકા મજા આવી ગયો ભાઈ તમારે આમ પૌવા ખાઈને ગયો, ગરમા ગરમ હતા. જો હજી વરાળ આવે છે તમે આ ચોલો ચાલુ જ રાખ્યો છે, તો તમારું શું કેવું છે રાજકોટના પબ્લિકને આમ? અહીં
રાજકોટના પબ્લિકનું મારું કેવું છે કે એકવાર તમે આવો ને આપણા પૌવા ચાખો ભાઈ, એટલે ખબર પડી જાય પૌવા ક્યાં સારા બને, શું છે અને ભાવમાં પ્રોફિટ કેવો છે, ભાવ સારો છે કે વધારે છે. એકવાર તમે ખાઈને આવો, બીજી વાર મારી પાસે દોડતા દોડતા આવશો બીજી વાર ખાવા.
ટ્રાફિક ક્યારે વધારે હોય છે તમારે?
ટ્રાફિક સવારે 9:30થી 10:30ની વચ્ચે.
આનું એડ્રેસ શું હોય તમે લોકોને એકવાર કહી દો.
શાસ્ત્રી મેદાન આલાબીની સામે છે આ મારું એડ્રેસ. ઇન્દોરી પૌવા, પપ્પુભાઈ રાજકોટમાં ઇન્દોરી પૌવાવાળા છે મારું નામ, બરાબર. અને 10 રૂપિયામાં આપણે પૌવા વેચીએ છીએ.
તો ભાઈ પૌવા કોઈને ખાવો હોય ને બી 10 રૂપિયામાં ને બી સારામાં સારા, તો કાકા પાસે મુલાકાત લેવી. લીમડા ચોકની એક્ઝેક્ટ બાજુમાં ઊભા રહીએ. હાલો કાકા,
આલાબીની સામે, લીમડા ચોક આલાબીની સામે.
તો ભૂલતા નહીં ભાઈ મુલાકાત લેવાનું. અમે તો આવી ગયા, તમે બી આવજો. તો વાંથી અમે પૌવા ખાધા અને અમે આવી ગયા છીએ હવે આ ગલીમાં. તો ત્યાંથી તમે આવો ને ડાયરેક્ટ લીમડા ચોક બાજુથી, એટલે આ ગલી છે, તો આમથી તમે આવો ને એટલે તમને ઓલા પૌવાળા કાકા દેખાઈ જશે. પછી તમારે ડાયરેક્ટ આ ગલીમાં આવવાનું અને ત્યાં છે ને ભાઈ દાળ પકવાનથી માંડીને બધી વસ્તુ મળી જાય છે. દાળ પકવાન, મેંદુ વડા, ઢોસા, રગડો, ચાટ, દાબેલી અને ઘણું બધું. અને આ ગલી સવારથી ચાલુ થઈ જાય છે અને બપોર સુધી ધમધમાટ ચાલુ જ હોય છે. કહેવાય ને કે ભાઈ બપોરે તમને નાસ્તો મળી જાય, સવારે તમને નાસ્તો મળી જાય, કઈ ઘટે જ નહીં. તો હાલો હું તમને ગલી બતાવું અને ગલીમાં શું શું મળે છે તમને એ બતાવું. તો મારી પાછળ તમને દેખાશે હશે દિલ્હી ચાટ, આલુ ટિક્કી, ફિંગર ચિપ્સ, રગડો, દાળ પકવાન. ચાલો મારી સાથે.
શું કે ભાઈ, મજામાં?
મોજ મોજ તો કયો સાહેબ.
આ ગરમા ગરમ તમે અત્યારે આ ટિક્કી બનાવો છો?
આલુ ટિક્કી દિલ્હી, હા, એને દિલ્હી ચાટ કે આલુ ટિક્કી બે સેમ જ હોય સાહેબ.
હા, અને સવાર સવારમાં નાસ્તો કરવો હોય તો તમારી પાસે શું નાસ્તો કરવાનો હોય સવાર સવારમાં?
સવાર સવાર દિલ્હી ચાટ હોય, સમોસા રગડા હોય, દાળ પકવાન હોય, ફિંગર ચિપ્સ હોય.
તો ભાઈ સવાર સવારમાં તમારે નાસ્તો કરવો હોય ને તો આ ભાઈ પાસે તમારે આવી જવાનું. દિલ્હી ચાટ ને દાળ પકવાન ને ઘણું બધું મળે છે. અને શું પ્રાઇસ છે વસ્તુની બધી?
40 રૂપિયા પ્લેટ, કોઈ પણ આઈટમ.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી આવો છો?
સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધી.
એકવાર તમે આ બાજુ એના ભાઈનો સેટઅપ બતાવી દો. આમ જો, જો ભાઈ આ ભાઈનો સેટઅપ જો તમે આમ જો. તો ભાઈ ઓલા ભાઈ તો મસ્ત કહેવાય ને સવાર સવારમાં ચાટ દાળ પકવાન ને ઘણું બધું સેલ કરતા હતા. ચાલો હું તમને આગળ શું વેચાય છે એ બતાવું. અહીંયા છે દાલ વડા, મેંદુ વડા, ઇડલી ઢોસા ને ઘણું બધું. સમજો ગરમા ગરમ બની રહ્યું છે. આ શું બને છે અત્યારે ગરમા ગરમ?
દાળ વડા.
દાલ વડા ગરમા ગરમ એમ ને? શું નામ તમારું?
મારા કરમભાઈ.
સવાર સવારમાં નાસ્તો કરવો હોય તો તમારી પાસે શું શું મળી જાય?
દાળ વડા, મેંદુ વડા, ઇડલી, મસાલા ઢોસા, સાદા ઢોસા, ફ્રાય બધું મળી જાય.
ઓહો,
ઢોસા બધું રીઝનેબલ છે.
ભાવ શું છે?
50 રૂપિયાનો મસાલા, સાદા 40 રૂપિયા, મૈસૂર 80 રૂપિયા, ફ્રેશ 100 રૂપિયા, ઇડલી વડા ચાર નંગના 40 રૂપિયા.
કેટલા વાગ્યાથી કેટલા સુધી આવો છો?
8થી 2.
2 વાગ્યા સુધી. અને સવાર સવારમાં રાજકોટની પબ્લિક નાસ્તો કરવા આવે છે કે નહીં? આમ ફૂલ કેવો રાજકોટની પબ્લિક તરફથી કેવો રિસ્પોન્સ મળે?
હા, ફૂલ આવે. બધા વધારે આવે, કંપનીને વધારે આવે,
અને આમ કહેવાય ને કે સવાર સવારમાં ગરમા ગરમ નાસ્તો મળી એટલે કંઈ ઘટે જ નહીં.
મજા આવે.
તો તમે વસ્તુ બધા સમજો ગરમા ગરમ બને. ભાઈ આમ જો સવાર સવારમાં જો ભાઈ બેટર તૈયાર કરીને ભાઈ દાલ વડા બનાવે છે, સમજો તમે. ઓહો, ડુંગળી બુંગળી બધું જો ભાઈ જોરદારનું આમ કહેવાય ને સેટઅપ છે. ઓહો, આ બાજુ જો મેંદુ વડા છે, દાળ વડા છે, આ બાજુ ટમાટરની ચટણી બધી છે. ચટણી બતાવો તો ભાઈ મને. આ નારિયેળની ચટણી, ઓલી ટમેટાની. ઓહો ભાઈ ગરમા ગરમ એમ ને બધું કાંઈ ઘટે જ નહીં હો. તો ભાઈ મારી સામે તો ગરમા ગરમ દાલ વડા બની રહ્યા છે. ચાલો તમને આગળ બતાવું કે હજી આગળ શું ગરમા ગરમ બની રહ્યું છે. તો આ બાજુ છે ને ભાઈ દાળ પકવાન છે, એ બાજુ બી મદ્રાસ કેફે છે, ઓલી બાજુ બી કહેવાય દાળ પકવાન રગડો ને બધું મળે છે. અને કહેવાય ને આ ગલીમાં તમને મોસ્ટ ઓફ દાળ પકવાન, રગડા, મદ્રાસ કેફે, સાઉથ ઇન્ડિયન બધું એ જ જોવા મળશે. એ આરામથી બેઠો હોય. આ બાજુ છે ને ભાઈ રાજકોટમાં અત્યારે વધારે પડતું ક્રેઝ આવેલું હોય ને તો છોલે ભટુરેનું. હાલો આ બાજુ છોલે ભટુરે મળે હો.
તો ભાઈ મારી સામે છે ને ભાઈ ગરમા ગરમ આ ભાઈ પૂરીઓ બનાવે છે અને ભાઈ ઓલી બાજુ ગરમા ગરમ આમ જો ભાઈ છોલે છે. तो आप कहाँ से हो?
हम लोग गोरखपुर से हैं सर।
आप यहाँ राजकोट में कितने टाइम से छोले भटूरे बेच रहे हो?
5 साल हो गए।
5 साल हो गए। आपको ये आइडिया कहाँ से आया कि मुझे राजकोट वालों को छोले भटूरे खिलाने हैं?
इधर आए थे हम लोग घूमने, अच्छा लगा, देखे, लगा लिए सर।
राजकोट वाले हैं ना, सवेरे सवेरे पहले तो क्या खाते हैं वो गाठिया और जलेबी, हमारा वही फेवरेट है। तो आपको रिस्पॉन्स मिलता है छोले भटूरे में सवेरे सवेरे?
हाँ सर।
कितना प्राइस है एक डिश का?
30 रुपये।
30 रुपये। और कितने भटूरे आएंगे?
2 पीस।
2 पीस। भटूरे बता दियो समझो भाई, मस्त फूलो नहीं हो भाई भटूरे, समझो कहीं घटे नहीं। सवेरे कितने बजे आते हो
सवेरे हम लोग 7:30 बजे यहाँ आ जाते सर,
और कितने बजे तक?
और शाम को 5 बजे तक रहते सर।
और आप सभी प्रिपरेशन कैसे करते हो? आप 6-7 लोग मैंने देखा भी काम कर रहे हो, तो आप सभी कितने बजे तक कितने बजे बनाना शुरू करते हो?
हाँ, ये तो बनाने का तो हम लोग कमरे से बना के लाते हैं, फिर यहाँ बेचते हैं सर।
और क्या क्या मिलता है आपके पास छोले भटूरे के अलावा?
छोले भटूरे, छोले चावल।
छोले चावल सबकी प्राइस सेम ही है?
हाँ हाँ।
कितनी है? 30?
हाँ, 30 रुपये सर।
30 रुपये। તો ભાઈ ગરમા ગરમ છોલે ભટુરે ખાવા હોય તો ભાઈ અહીંયા આવવાનું. રાજકોટમાં બધી જગ્યા મળે જ છે, નો ડાઉટ, પણ તમે આ બાજુ ફરતા હોય અથવા નિયર બાય રહેતા હોય તો આ ભાઈ પાસે મુલાકાત લેવી જોરદાર હે, એ ઘટે નહીં. અમે તો હાલો એક ડીશ ખાઈને ટ્રાય કરીએ. એક પ્લેટ हमारे भी लगा दो, थोड़ा स्पाइसी वाला।
लगाओ।
ओला भाई बोला नहीं तुमने સંભળાવું। अब बड़े भैया इधर आना, थोड़ा स्पाइसी करवाना हो मुझे तो क्या करना पड़ेगा?
स्पाइसी नहीं रहता सर, कोई भी खा सकता है इसको, नॉर्मल रहता है।
तो इसके स्पाइसी करवाने के लिए क्या पड़ना पड़ेगा?
स्पाइसी करने के लिए हरा मिर्ची रहता हमारे पास।
हरा मिर्ची दे दो दे दो। તો ભાઈ આમ જો ગરમા ગરમ છોલે ભટુરે આવી ગયા. ઓલા ભાઈ તીખા માટે હરી મિર્ચ કીધું હતું એ આવી ગઈ. સાઈડમાં અચાર છે, ડુંગળી છે અને ભાઈ ગરમા ગરમ આમ જો છોલે. આની અંદર છે ને ભાઈ એક મેઇન વસ્તુ મેં નોટિસ કરી છે કે બટેટાનું એક નાનું પીસ નાખ્યું છે જે નોર્મલ બધા ખાઈ શકે. હવે એને આપણે ટ્રાય કરશું અને કંઈક અલગ બનાવવામાં આવ્યું છે, હું તમને ટેસ્ટ જણાવીશ. તો પહેલાં તો છે ને ભાઈ આપણે આ ભટુરે થોડી આમ જો આમ ગરમા ગરમ વરાળ નીકળે છે અને આ ચમચી લઈએ અને આ છોલે ભટુરેને ટ્રાય કરીએ કે કેવો ટેસ્ટ આવે છે.
ગરમ છે, સ્પાઈસી બિલકુલ નથી. પ્લસ આની અંદર આ જે ચણા છે એનો ટેસ્ટ જોરદાર આવે છે. અને હવે મારે જે આ છે ને અચાર હારે ટ્રાય કરવું છે. હું કેમ કરું તમે જોઉં. પહેલાં છે ને આને અચારમાં બોરી દઉં અને હવે આમ ટ્રાય કરીએ. એકદમ ખટાશ વહી ગઈ, સ્પાઈસીનેસ બી આવી ગઈ. અને આજે આને વધારે સ્પાઈસી કરવું હોય તો જોજો, આને હજી વધારે સ્પાઈસી કરવું હોય તો આ આમ જો આ મરચું જો તમે એને વઘારેલી હો, ખાતા ખવાઈ ગઈ. પછી આમ બાઈટ લીધી ને તીખાશ જો આમ ફૂટી ગઈ, આમ બ્લાસ્ટ થઈ ગઈ. તીખાશને આવી ગઈ ને ઉધરસ. તીખાશને મારવા માટે ઠંડી ઠંડી છાશ ને એમાંય ભાઈ જો આ મસાલો છે હો ભાઈ, હા હા, કઈ ઘટે જ નહીં હો. તો પાછો હવે બાઈટ લઈએ અને તમને ટેસ્ટ જણાવું. હવે હે ને મને આ આલુ સાથે બાઈટ લેવી છે આની, કે કેવો ટેસ્ટ આવે છે. જોરદાર ગરમ મસાલાનો ફ્લેવર આવે છે, કહેવાય ને આમ નોર્મલ જોરદારનું છે અને કહેવાય ને બહુ મસ્ત છે. સવાર સવારમાં નાસ્તો આવો મળી જાય ને એ ઘટે જ નહીં, જોરદારનું સમજો તમે. હાલો હું નાસ્તો કરી લઉં પછી તમને આગળ મળું. તો ભાઈ આ ઓટકારા છોલે ભટુરેનો છે કે ભાઈ સવાર સવારમાં મારું પેટ કરી નાખ્યું ફૂલ. અને આ ગલી અહીંયા એન્ડ થાય છે અને આપણે હવે જઈએ છીએ પાછા. તમારે કોઈને જો સવારનો નાસ્તો કરવો હોય તો આ ગલીની એકવાર મુલાકાત જરૂર ને જરૂર લેવી, ભૂલા વગર. તો ભાઈ મારી મોર્નિંગ તો છે ને ભાઈ મસ્ત મજાની સુધરી ગઈ, કારણ કે મને છે ને ભાઈ મસ્ત મજાનો નાસ્તો મળી ગયો, એ બી અમારા રાજકોટના લીમડા ચોકની બાજુની ગલીમાં અને રાજકોટના લીમડા ચોકવાળી શેરીમાં, કે જ્યાં એક કાકા પૌવા વેચે છે જોરદારના 10 રૂપિયામાં, અને એક બાજુ તમને દાળ પકવાન, સાઉથ ઇન્ડિયન, મેંદુ વડા અને બધું ગરમા ગરમ. તો ભાઈ સવારના પોરમાં તમારે અમારા રાજકોટમાં નાસ્તો કરવો હોય, નાસ્તાની બેસ્ટ જગ્યામાંથી એક આ જગ્યા છે, જ્યાં તમને છોલે ભટુરે, મેંદુ વડા, ઢોસા, ઈડલી, દાળ પકવાન, ઘૂઘરા, બ્રેડ પકોડા, હું બોલતા બોલતા થાકી જઈશ પણ તમે ખાતા ખાતા નહીં થાકો, એ મારી જવાબદારી. તો ભાઈ નાસ્તો કરવો હોય તો સવારના પોરમાં અહીંયા આવવું અને નાસ્તો કરવો, અને ભાઈ જોરદારનું મળે છે. નિયર બાય બસ સ્ટેન્ડ છે, કહેવાય ને ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ છે અને આજુબાજુમાં ઘણી બધી કોલેજ છે. તો ભાઈ જે લોકો અહીંયા આજુબાજુમાં રહેતા હોય અથવા અહીંયા રાજકોટમાં આવતા હોય બસ સ્ટેન્ડ બાજુ, તો આ ગલીમાં એકવાર મુલાકાત લેવી, બપોર સુધી ચાલુ હોય છે. અને બાકી ઓલા કાકા બી 2 વાગ્યા સુધી પૌવા વેચે છે. તો ભાઈ આ વિડીયો તમને કેવો લાગ્યો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરો કે આપણા રાજકોટમાં હજી આવી કઈ કઈ જગ્યા છે જ્યાં બેસ્ટ આવો નાસ્તો મળે છે સવારનો. આપણે ત્યાં જ આવીશું અને ત્યાંનો એક મસ્ત વિડીયો બનાવશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને ભાઈ આ વિડીયોને મસ્ત મજાનું શેર કરજો. અમને તો ધરાઈ ગયા નાસ્તો કરીને, તમે અહીંયા આવજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ નાસ્તો કરીને કેવી મજા આવી.
મળીએ નવા વિડીયોમાં નવા જ કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. અમારી સાથે બન્યા રહેજો. અમારી અવર રાજકોટની ચેનલ છે ને ભાઈ, તમને મસ્ત મસ્ત નવી નવી અપડેટો આપતી રહી છે અને ભાઈ જોરદારના વિડીયો તમારા માટે કહેવાય ને અમે લોકો બનાવી છીએ, તો થોડોક સાથ સહકારને સપોર્ટ કરતા રહેજો. બાકી બધાને હર હર મહાદેવ, ધ્યાન રાખજો પોતપોતાનું.